હવે કોઈ ઘોડાવાળો મંડાતો નથી, એટલા બધા ઘોડા હે ને, જોઈ લ્યો, કોઈ મંડાતો.
ઘોડો કેવો મસ્તીનો હે ચોખા બરફ છે.
કેમ છો મિત્રો, મજામાં ને? 3D વ્લોગ્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોની સાથે. મિત્રો, છેલ્લો વિડીયો આપણો સાઈડ રોડનો હતો શિમલાનો, અને અત્યારે આજે સવારે અમે હોટલેથી નીકળીને હવે કુફરી તરફ આગળ વધી રહ્યા છીએ. કુફરી એક મોટા પહાડ ઉપર આવેલું છે અને અહીંના રસ્તા પણ બહુ વાંકાચૂકા આવે છે. મિત્રો, અમે કુફરી પહોંચી ગયા છીએ. અમારી ગાડી પાર્ક કરી નાખી છે, કેમ કે અહીંના રસ્તામાં ગાડી ચાલે તેમ નથી. ત્યાં ચાલીને અથવા ઘોડા સવારી થઈને જવું પડે છે. મિત્રો, તમને એક ખાસ સૂચના દેવાની છે કે અહીંયા તમે કુફરી આવો તો અહીંયા ઘણા બધા તમને એડવેન્ચરનું કહેશે કે તમે આ લઈ લ્યો, આ પેકેજ આવશે, તમને આટલી ગેમો ફ્રી મળશે. પણ મિત્રો, એ કાંઈ વસ્તુ કરતા નહીં, કેમ કે અહીંયા બહુ ભાવ લૂંટે છે. એના કારણે તમારે જે એડવેન્ચર કરવું હોય તે ઉપર જઈને જ કરવું. અહીંયા બિલકુલ પેકેજ ન લ્યો, કેમ કે અહીંયા તમને બતાવે છે બીજું અને ઉપર જાય તો કાંઈ. એટલે તમારે ગેમનું નહીં જો કરવું હોય તો ઉપર જઈને ટિકિટ લેવી, અહીંથી પેકેજનું બુકિંગ કરાવવું નહીં. કેમ કે અમારા સાથે અમારા મનસુખલાલ આવી ગયા છે એકવાર અહીંયા. આ બાજુનો એનો જાણીતો વિસ્તાર છે, એટલે અમને કહ્યું કે આ રીતના આપણે કંઈ કરવું નથી, એટલે એને ખ્યાલ છે. એટલે અમે ખાલી ફક્ત ને ફક્ત ઘોડે સવારી જ કરી હતી. આ બધા ઘોડા છે તે કુફરી ઉપર જઈએ છીએ અને એક ઘોડાનું ઉપર ચડાવવાનું એક વન પર્સન 500 રૂપિયા લે છે આ લોકો. અને ત્યાં ઉપર જવાનું આશરે 2 કિલોમીટર જેટલો ગાળો હશે અંદાજે. અને બહુ
જો આ ઘોડાવાળા આવી ગયા છે, પણ અમારા સુનિલભાઈને એમ કે તમારા ડબલ પૈસા લેવું એમ કે આ ઘોડાવાળા. હવે શું કરશું બોલો? હવે એમ કહે કે તમારા ડબલ પૈસા જો આ ઘોડાના. હવે કોઈ ઘોડાવાળો મંડાતો નથી, એટલા બધા ઘોડા હે ને, જોઈ લ્યો, કોઈ મંડાતો નથી ઘોડામાં. આમ આવે હવે માન માન કરીને આ ભાઈને મનાવ્યા હે કે ભાઈ અમે ગુજરાતથી નહીં આવ્યા તો એટલું બધું ઘોડા ઉપર બેહાડો, એટલે રિક્વેસ્ટ કરીને આ ભાઈએ પરાયણે ઘોડા ઉપર બેહી રહ્યા હે ઓલા ભાઈને. હવે એ વયા જાય છે, હાલો અમે બેહી હવે.
સારું હે હો, મજા આવે. કેવી ને કેવી ઘોડો કેવો મસ્તી નો હે કા, ચોખા ચોખા પણ બહુ ધૂળ વાળો.
મિત્રો, અમે કુફરી પહોંચી ગયા છીએ ઉપર. ઘોડા સવારીની રાઈડનો વિડીયો આમાં ઉતારી શક્યા નથી, કેમ કે વિડીયો ઉતારવાની સખત મનાઈ હતી. એનું કારણ છે કે તમે એક હાથે મોબાઈલ પકડ્યો હોય અને એક હાથે ઘોડાનું રાંઢવું પકડ્યું હોય તો તેમાં પડવાની બીક વધારે હોય છે. એના કારણે મોબાઈલમાં શૂટિંગ એ ન જ ઉતારવું જોઈએ મારા મંતવ્ય પ્રમાણે. અને તમને ઊંડી ઊંડી ખાઈ આવે છે, તમને ઘોડામાં એટલો ડર લાગશે કે તમને એમ થાય કે હમણાં આપણે પડી જશું.
ઘોડે આવે, અરે ઘોડે આલા.
મિત્રો, કુફરીમાં એન્ટ્રી કરવા માટે ટિકિટ હોય છે. 20-20 રૂપિયા એન્ટ્રી ટિકિટ અમારી પાસેથી લીધેલી હતી અને અમે હવે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, અહીંયા બરફ નથી પડ્યો એટલે એનો નજારો નથી દેખાતો. અહીંયા બરફ પડ્યો હોય તો આખું બરફની ચાદરથી ઢંકાયેલું હોય. અમે જ્યારે ગયા હતા તો અહીંયા સ્નોફોલ નહોતો થયો, એના હિસાબે અહીંયા બરફ નહોતો. અહીંયા સ્ટોલ બધા હોય છે, અહીંયા બધા દુકાનો ગરમ કપડાની વધારે જોવા મળશે અહીંયા.
कुछ ले दो ना मुझे,
મિત્ર, 3D vlog ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ જરૂર ને જરૂર કરજો તમે.
मुझे कुछ ले दो ना। वाह ये बर्गर पानी का मुझे मैगी ले देना।
હા.
અમારા મનસુખલાલ અહીંયા આવી ચૂકેલા છે, એટલે તેને બધી ખબર છે ક્યાંથી ક્યાં જવાય, એટલે અમે એની પાછળ પાછળ ચાલ્યા જાય છીએ.
હે
ये मैं तो हिंदी बोलती हूँ ना। मैं तो हिंदी बोलती हूँ ना।
અહીંયા તમારે મિત્રો ચાલીને જ જવું પડે, કેમ કે અહીંયા કંઈ વાહન કંઈ આવે નહીં કે ફોર વ્હીલ ન આવી શકે, ટુ વ્હીલ ન આવી શકે. મિત્ર, આ કુફરીનો મેન પોઈન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા બરફબાજી થાય તે આ આખું બરફથી ભરાયેલું ગ્રાઉન્ડ થઈ જાય છે. અમે ગયા તો અહીંયા સ્નોફોલ નહોતો થયો. અને આગળ મિત્રો બરફના પહાડ જોવા મળશે. અહીંયા મિત્રો ફોટોગ્રાફીમાં બેસ્ટ જગ્યા છે. અહીંયા તમારે ત્યાંના કરચલના પહેરવેશ પહેરીને ફોટોગ્રાફી પણ કરી શકશો.
આમ લઈ લે બરફ તમને. બરફ તો હજી અહીંયા થયો ને, અહીંયા આગળ છે.
અહીંયા અમે આવ્યા ત્યારે 2-3 દી પહેલાં સ્નોફોલ થયો હતો.
અમારે બાબુડી બરફ અહીંયા ગોતો હોય, પણ બરફ હજી શિમલામાં પડ્યો નથી.
અમારી બાબુડી બરફ ગોતે છે કે થોડોક બરફ એને દેખાઈ ગયો, પણ અહીંયા જો આ બરફ થોડોક સ્નોફોલ થયો હતો એનો થોડોક બરફ અત્યારે છે અહીંયા.
જો આ બરફ.
બહુ ઝાઝો નથી પણ થોડોક જ છે. તે એને વેદુભાઈ આ બરફની મજા લે છે. મિત્રો, બધા છોકરાઓને ભૂખ લાગી હતી એટલે બધા કે હવે નાસ્તો કરવો છે.
શું લઈ લો?
નાસ્તામાં મિત્રો અહીંયા મેગી સરસ મળે છે, એટલે બધા કે અમારે મેગી ખાવી છે, તો અહીંયા બધા નાસ્તો કરવા આવ્યા છે મેગીનો.
હાલો લઈ દો ભાઈ, મેગી બનાવી લીધો. આ
બાબુડીને માજા લેવી હતી તો મેં એને એક માજા લીધી હતી. મિત્રો, અહીંયા ફ્રીજની બહાર બોટલો પડી હોય કોલ્ડ ડ્રિંક્સની, એ ઠંડી જ હોય, કેમ કે અહીંયા કોઈ ફ્રીજ રાખતું જ નથી, ઠંડી જ એટલી હોય છે. અહીંયા મિત્રો કેસર પણ વેચાય છે, કેસરવાળા ભાઈ હતા.
ક્યાં કિલો?
મિત્રો, જો આ લીલા સફરજન છે, એટલે કે ગ્રીન સફરજન છે મિત્રો, એટલે થોડાક કાચા હોય છે ખાવામાં.
એક એપલ કિતને કા? એક એપલ 50 का પ્લેટ.
तीन एप्पल काट के आएंगे प्लेट में, बढ़िया वाला ग्रीन एप्पल है।
मीठे हो गए ना? अबे मीठे हो गए ना?
अरे अभी नहीं खाने का बढ़िया एप्पल छाटते नहीं है।
ये जो डागा वाला है
50 का प्लेट है जी, मतलब 3 एप्पल काट के आते हैं एक प्लेट में।
ये ले लेता हूँ।
पैक हो जाएंगे 3, 50 के 3 आए।
એપલ લઈને અમે આગળ વધ્યા.
घोड़े के बहना
મિત્રો, તમને કાચા એપલ આપણે જામફળનો સ્વાદ હોય એવો જ આવે ટેસ્ટ.
ये लीजिए एप्पल खाइए,
ટૂંકમાં કાચા એપલ એટલે ખટમીઠા હોય અને જામફળ ખાતા હોય એ ટાઈપનો ટૂંકમાં ટેસ્ટ આવે તમને.
खाओ खाओ।
આ બધા છોકરાઓએ એપલ ખાધા અને સ્વાદ લીધો. મિત્રો, આ તમને દેખાય છે એ અહીંયા શિમલાના ખચ્ચર કહેવામાં આવે છે. અહીંયા મિત્રો બધા ટુરિસ્ટો આવે તે મોટાભાગના ફોટોગ્રાફી કરવામાં અહીંયા ઉપર ચડીને તેનો ફોટો ખેંચે છે. અને મિત્રો, આ મોટાભાગના અહીંયા શિમલાના પહાડી વિસ્તારમાં જ આ જોવા મળે છે. ટુરિસ્ટો આવે છે, અહીંના ફોટો પાડે છે અને આખું રૂછા જેવું હોય છે, તમે પોચું પોચું હોય છે, તમે જોઈ શકો છો. અમારી છોકરી માથે ચડીને ફોટો પાડવા ચડી ગઈ છે. એમાંય છોકરાને જો રમકડાની વસ્તુ મળી જાય એટલે મજા ને મજા. આ અમારા યુગ ભૈયા, વેદુ ભૈયા, આ બધા એને રમકડા લેવા છે તો તે બલબલ કરવાનું લે છે.
कैसे करना है बताओ एक बार।
અહીંથી મિત્રો હવે આગળ જશું એટલે આપણને એપલ ગાર્ડન જોવા મળશે. હવે ત્યાંથી એ બહુ ઢારવાળો રસ્તો છે એટલે છોકરાઓની નહીં આવે, હું ને મનસુખલાલ જાશું, કેમ કે બહુ ઢારવાળો રસ્તો છે એટલે એ ચડવામાં તો બહુ જ કઠણ રસ્તો છે એ. એટલે અમે હવે હરવે હરવે આગળ વધી રહ્યા છીએ. છોકરાઓ બબલ કરતા જાય છે. આ એક બીજા એપલ વેચવાવાળા ભાઈ છે. મિત્રો, આગળ જતા ફૂલ ઢારવાળો રસ્તો આવે છે અને જે માણસો ચડી નથી શકતા પાછા ઉતરીને તે આ રીતના જીપમાં બેસીને ટિકિટ લઈને ઉપર.
સામે એક ગેમ ઝોન જેવું છે, તેમાં આવી નવી નવી ગેમો અંદર છે. અમારા યુગભાઈને એ બધા બબલ્સ કરે છે.
ठीक है, પણ આપને કમ ही नहीं किया એને કહીએ.
અમે એપલ ગાર્ડન તરફ આગળ વધી છીએ. મિત્રો, સામે પહાડનો નજારો બહુ સુંદર દેખાતો હતો. મિત્રો, જો તમે આ એપલ ગાર્ડન આવી ગયા છે. મિત્ર, આ એપલના ઝાડ છે, પણ તમને એમ લાગતું હશે કે આ કેમ બાવળના ઠૂઠા જેવા ઊભા છે. પણ મિત્રો, અત્યારે આની સિઝન નથી એપલની, કેમ કે આની સિઝન મે જૂનમાં આવે છે, એટલે આની સિઝન અત્યારે નથી, એટલે એના કારણે આ ઓફ મોડમાં છે કે આની સિઝન અત્યારે ન હોય એના હિસાબે આના પાનખર ઋતુ જાણે કે આપણે, એટલે અત્યારે આ ઓફ મોડ ઉપર છે. જોઈ લ્યો, આ છે એપલનો બગીચો. મિત્રો, તમે જુઓ છો આ ફૂલ ઢારવાળો રસ્તો છે. તમારે મિત્ર અહીંયા ચાલવામાં બહુ ધ્યાન રાખીને ચાલવું પડે છે, કેમ કે અહીંયા પગ લપસી જવાની શક્યતા બહુ વધી જાય છે. મિત્રો, અમે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આ એક ફન વર્લ્ડ છે, ત્યાં નવી નવી ગેમ અને રાઇડ્સ બધી આવે છે.
Apple garden, Apple.
ને આગળ જતાં એપલ ગાર્ડનનો ગેટ આવે છે. અહીંથી ને ટિકિટ લઈને તમે અંદર જાજો, ત્યાં અહીંથી એન્ટ્રી લેવાની આવશે. એન્ટ્રી લગભગ 150 રૂપિયા હતી, એમાં એક રાઇડ્સ ફ્રી હતી. મિત્રો, અહીંયા થ્રી ઇડિયટ પિક્ચરની મૂવીનું શૂટિંગ પણ કરવામાં આવ્યું હતું, જે એરોમાં બતાવેલું છે. આ મિત્ર એપલ ગાર્ડનની સામે એક ગેમ ઝોન છે. ગેમ ઝોનની બાજુમાંથી ટિકિટ લેવાની હોય છે. મિત્રો, મેં તમને વિડીયોના શરૂઆતમાં જ બતાવ્યું હતું કે નીચે બેઠા હોય તે લોકો પેકેજનું કહે છે, પણ ત્યાં પેકેજ લેવું નહીં. અહીંથી આપણે જે ગેમ આપણે રમવી હોય કે જે એડવેન્ચર કરવું હોય તે અહીંથી ટિકિટ લેવું એટલે સસ્તું પડશે. ત્યાં તમને સીધો ડબલ ભાવ કરીને બેઠા હશે નીચે, એટલે ત્યાંથી નો બુકિંગ કરાવવું.
અહીંયા આવીને જ આપણે ટિકિટ બારીએથી ટિકિટ લઈને અંદર જઈ શકશો અહીંયા. મિત્રો, આ પાછો રિટર્ન જઈએ છીએ અમે. તમને સીધો જ ફૂલ ઢાળવાળો રસ્તો દેખાતો હશે. અહીંયા સીધે સીધું જઈ શકશો તમે.
होता मई जून में।
मई जून में आता है तो ऐसे ही पेड़ रहते हैं।
अभी पतझड़ का मौसम है,
पतझड़ का
पत्ते झड़ गए अभी इसके।
तो लगता है कब है मई जून में।
मई जून में होता है इसमें पर।
અહીંયાના એક ભાઈ સાથે મેં વાત કરી. મેં પૂછ્યું કે અહીંયા એપલની સિઝન કયા લાગે છે, તો એને મને એમ કીધું અત્યારે તો ના હોય, મે જૂનમાં એપલની સિઝન આવે છે. અત્યારે બધા એના પાંદડા બધા ખરી જાય છે. તમે જોઈ લ્યો, આ એપલ ગાર્ડન છે આખું. મિત્રો, આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે પગથિયાની ઘોઈણે અહીંયા વાવેતર થાય છે, કેમ કે અહીંયા સીધી જમીન હોતી જ નથી. આ રીતના પહાડી એરિયામાં વાવેતર થતા હોય છે. મિત્રો, ઉતરવાની તો બહુ મજા આવી, પણ જેવો ઢાર ચડ્યા ને એવો તો હું પણ હાંફી રહ્યો, અમારા યુગભાઈ પણ હાંફી રહ્યા. અમે બે વિહામાં ખાઈને ઢાર ચડ્યા તો એ તો માંડ માંડ ચડી ગઈ ગા. મિત્રો, અહીંયાના લોકો ઉતરી તો જાય છે ટુરિસ્ટો, પછી જે ન ચડી શકતા હોય તે આ રીતના બોલેરો હોય તેમાં બેસીને પાછા ઉપર જાય છે. અમારા યુગભાઈ જો ગોથા મારતા મારતા આવ્યા છે.
આ ભાઈ થાકી ગયો અમારો, જો એપલ ગાર્ડન જોવા ગયા હતા પણ ત્યાં ઠૂઠા હતા બાવળના હોય હવે.
એને એમ છે ત્યાં એપલ ખાવા મળશે, પણ ત્યાં તો હતા બાવળના ઠૂઠા ખાલી. જો આ અમારા સુનિલ કુમાર એપલ દાબવા માંડ્યા છે. મિત્રો, હવે આજે ખુફરીના નીચે અમે ઉતરી ગયા છીએ. હવે અમે ગાડીમાં બેસીને હોટલ પર જઈશું.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ હોટલ પર અમારી, અને અમે બારીમાંથી વ્યૂ જોઈએ છીએ અને સાંજનો નજારો માણીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમારી હોટલ સૌથી ઉપરની ટોચ પર છે અને અમે નીચે જોઈએ છીએ તો લાગે છે પગથિયાની ઘણે બિલ્ડિંગો ખડકાઈ ગયેલી છે. મિત્રો, અમે જે ગ્લાસમાં નાખીને પીએ છીએ એ હોટ વોટર છે, બીજું કંઈ ના સમજતા. અમારી વેદી અને વેદુ તે નજારો લે છે. તે પણ કહે છે કે મારે ચાલો અહીંયા બેસીને વિડીયો ઉતારી દો અમારો. મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. ફરી મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. નેક્સ્ટ વિડીયો મનાલીનો રહેશે, તો કાલે અમે મનાલી નીકળશું. અમદાવાદ, ચંદીગઢ અને શિમલા સાઈડ રોડ અને લટકતી દુકાનવાળો વિડીયો જેને નથી જોયો તે મિત્રો મારી સ્ક્રીન ઉપર બે વિડીયો બતાવે છે, તેમાં ક્લિક કરીને જોઈ શકશો.